નમસ્કાર મિત્રો, આજે આ સુરતસિંહના રજવાડા ઉપર જ્યારે આ દુશ્મન રાજાએ આક્રમણ કર્યું ત્યારે પહેલા દિવસે તો તેમના ઘણા બધા સિપાહીઓને મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યા છે. અને હવે વિજયસિંહ અને સુરજસિંહ બંને જણા જ્યારે બહાર નીકળીને જુએ છે તો સમગ્ર જગ્યા પર લાશો પડી છે અને આ ઘટના એમનાથી સહન થતી નથી. તેથી હવે બંને રાજાઓ વિચાર કરે છે કે આવતીકાલે આપણી જિંદગીનો કાં તો છેલ્લો દિવસ હશે કાં તો દુશ્મન રાજાનો છેલ્લો દિવસ હશે. અને આમ કરતાં કરતાં બીજા દિવસની વહેલી સવાર થઈ ત્યારે વહેલી સવારે આ બાજુ ફરી દુશ્મન રાજા કે જે લશ્કર માંડી અને પાછો યુદ્ધની શરૂઆત કરે છે અને યુદ્ધના શંખ ફૂંકાણા અને સુરજસિંહ વિજયસિંહ કે જે ઘોડે સવાર થઈ અને દુશ્મનોની ઉપર તૂટી પડે છે. ત્યારે દુશ્મનોની સંખ્યા વિજયસિંહના લશ્કર કરતાં ઘણી વધારે છે. તેથી આ વિજયસિંહના રજવાડાના જેટલા પણ સિપાહીઓ હતા તેઓ પહેલાંથી જ હિંમત હારી જાય છે અને એક પછી એક મોતને ઘાટ ઉતરવા લાગે છે. ત્યારે આ ઘટના જોઈ અને હવે સુરજસિંહ અને વિજયસિંહ કહે છે કે હે ભાઈઓ, હવે તમારા જીવ બચાવી અને અહીંયાથી ભાગી જાઓ, કારણ કે અમે બંને મિત્ર તો અહીંયા જ યુદ્ધ ભૂમિ પર શહીદ થઈ જશું, પણ તમે પોતાના જીવ બચાવીને ભાગી જાઓ. ત્યારે એક સિપાહી ત્યાંથી ગળગળતી દોટ મૂકે છે ઘોડે સવાર થઈ અને તે દોડતા દોડતા વિજયસિંહના રજવાડાના મુખ્ય દ્વારેથી પહોંચે છે મહેલે અને મહેલે જઈ અને કહેવા લાગ્યો કે ગાંગી, મહેલમાં જેટલા પણ સિપાહીઓ છે ને એમને કહો કે વિજયસિંહના પરિવારને લઈ અને ગુપ્ત માર્ગેથી અહીંયાથી ચાલી નીકળે. ત્યારે ગાંગી કહેવા લાગી કે એટલે તમે શું કહેવા માગો છો, શું વિજયસિંહ આ યુદ્ધ હારી ગયા? ત્યારે તે સિપાહી કહે છે કે આપણી જે સેના છે ને તે વધારે નથી અને એટલી મોટી પેલા દુશ્મન રાજાની વિશાળ સેનાને જોઈ અને હિંમત હારી ગઈ છે. તેથી થોડી જ વારમાં સુરજસિંહ અને વિજયસિંહ બંને રાજા શહીદ થશે અને આપણે બચાવ માટે એમના પરિવારને લઈને ભાગી જવાનું છે, આવું વિજયસિંહે મને કહેવડાવ્યું છે. ત્યારે ગાંગી કહે છે કે એમ વાત છે તો હવે એક કામ કરીએ, અહીંયાથી એમના પરિવારને લઈ અને ભાગી જવાની બધી જ તૈયારીઓ શરૂ કરી નાખો. ત્યારે મહારાણી ગાંગીની પાસે આવે છે અને આવી અને પોતાનો ખોળો પાથરીને કહેવા લાગ્યા કે હે ગાંગી, તને હવે હું શું કહું, એક બાજુ તું મારા માટે દીકરી સમાન છો અને બીજી બાજુ તું આ સમગ્ર રજવાડાને બચાવી શકે ને એવી તું એક શક્તિશાળી સ્ત્રી છો. હવે તું તારા એક દુષ્ટ માણસને આપેલા વચનને પાળીશ કે પછી એ વચનને તોડી અને તું આ વિજયસિંહના રજવાડાના જેટલા પણ નાના મોટા બાળકો, વૃદ્ધો, વડીલો, સ્ત્રીઓ અને મારો સુહાગ, આ બધાને તું બચાવીશ કે પછી તું તારા વચન ઉપર અડગ રહીશ? બોલ. આજે હું એક માં થઈ અને તારી સામે ખોળો પાથરીને કહું છું કે ગાંગી બેટા, તારું વચન તોડી નાખ અને જા અને આ લાખોની સંખ્યામાં થઈ રહેલા નરસંહારને બચાવી નાખ. અને આમ પણ તારા બાબાએ તને વિદ્યા ધર્મની રક્ષા કરવા માટે આપી છે, ના કે આ બધું જોવા માટે. અને જો તું આ બધું જોઈશ ને તો ધર્મ ઉપર અધર્મનો વિજય થશે. અને ગાંગી, આપણા રજવાડામાં દુકાળગ્રસ્ત પરિસ્થિતિના જેટલા પણ આજુબાજુના ગામડાના લોકો અહીંયા આશરો લેવા આવ્યા છે ને, એમના ઉપર પેલા દુશ્મનો ભૂખ્યા ભેડિયાની જેમ તૂટી પડશે અને કોઈને બાકી નહીં રાખે, બધાને લૂંટી લેશે અને મારી નાખશે, એ વાત અલગ છે. ત્યારે ગામના સૌ માણસો પણ ગાંગીની સામે આવીને કગરવા લાગ્યા કે ગાંગી, હવે તું અમારા રાજા વિજયસિંહને બચાવી લે અને તું જ વિજયસિંહ અને સુરજસિંહને બચાવી શકે એમ છે, એના સિવાય બીજો કોઈ માર્ગ વધ્યો નથી. ત્યારે ગાંગી હવે ભારે ધર્મ સંકટમાં ફસાણી છે. એક બાજુ હવે તેનું વચન છે અને તેની માતાની સોગંદ છે, તો બીજી બાજુ આ લાખો ગરીબ પ્રજાના જીવ છે. ત્યારે ગાંગી મનમાં વિચાર કરે છે કે હવે હું કરું તો શું કરું? અને પછી આંખો બંધ કરે છે ને મનમાં તે વિચાર કરીને કહે છે કે હે વિક્રમ ભુવાની મેલડી મળી, હવે હું શું કરું? મને કોઈ માર્ગ દેખાતો નથી. અને જ્યારે દુનિયામાં બધા જ માર્ગ બંધ થઈ જાય ત્યારે આંખો બંધ કરી અને ઊંડા શ્વાસ લઈને જ્યારે પણ મારી મેલડીનું નામ લીધું છે ને ત્યારે ત્યારે હજારો માર્ગ નીકળ્યા છે. તો માં, મારા માટે આટલો માર્ગ શોધી નાખ અને તું હવે મને કહી દે કે હું શું કરું? મારી મૃત માતાની સોગંદ તોડી નાખું કે પછી આ પ્રજાને મોતને ઘાટ ઉતારી દેવરાવું? હવે કાંઈ સૂઝતું નથી. અને આમ ગાંગી કે જે વિક્રમ ભુવાની મેલડીનું નામ લઈ અને તેમાં મેલડી સાથે વાતચીત કરી રહી છે. અને આ બાજુ યુદ્ધ ભૂમિમાં હવે દુશ્મનોએ પોતે ચારેય બાજુથી આ વિજયસિંહ, સુરજસિંહ અને એમના વધેલા 20,000 સિપાહીઓને ઘેરી લીધા અને ચારેય બાજુ ગોળ ગોળ ઘોડા દોડવા લાગ્યા અને વચ્ચે એમના હવે માણસો છે. અને પછી આજે દુશ્મન રાજા કે જે હુકમ ફરમાવે છે કે દરેક મારા સિપાહીઓને માલુમ થાય કે એકી સાથે બધા જ તીર લઈ લો હાથમાં અને એ બધા જ લાખોની સંખ્યામાં તીર એમના ઉપર છોડો. અને આ જેટલા પણ 20,000 સિપાહીઓ છે ને અને જે સુરજસિંહ અને વિજયસિંહ વધ્યા છે ને એ બધાના શરીર સારણીની જેમ કાણા પાડી નાખો. અને જ્યારે આટલો હુકમ મળતાની સાથે જ લાખોની સંખ્યામાં આકાશમાં તીર છૂટ્યા અને હવે આકાશમાંથી જેવા આ તીર આ વચ્ચે રહેલા જ્યારે એ બધા જ સુરજસિંહના માણસો ઉપર જ્યારે પડવાની શરૂઆત થઈ ત્યાં તો એ વીસે 20,000 લોકોની પાસે આવી અને બધા જ ચારે બાજુ તીર ચોંટી ગયા અને એ બધા જ તીર ત્યાં જ હવામાં ચોંટી રહ્યા છે. કોઈની આંખની સામું છે, કોઈની છાતીની સામું છે, કોઈની પગ ઉપર છે. અને સુરજસિંહને વિજયસિંહની આંખોની સામું તો લગભગ 100 100 જેટલા તીર સામે આવીને ચોંટી ગયા છે. ત્યારે આ ઘટના જોઈ અને આ બાજુ દુશ્મન રાજા કે જેના હોશ ઉડી ગયા, પરંતુ આ બાજુ સુરજસિંહને વિજયસિંહ હસવા લાગ્યા અને હસતા હસતા સુરજસિંહ બોલ્યા કે વિજયસિંહ, તમને ખબર છે કે આવું કાર્ય કોણ કરી શકે? ત્યારે વિજયસિંહ બોલ્યા કે હા મારા મિત્ર, આવું કામ આપણી ગાંગી સિવાય બીજું કોઈ ના કરી શકે. ત્યારે સુરજસિંહ કહે છે કે છેલ્લી ઘડીએ આખરે ગાંગીએ તેની સોગંદ તોડી નાખી લાગે છે અને આપણને બચાવવા આવી ગઈ. ત્યારે આ બાજુ દુશ્મન રાજા કે જે ત્રાડ પાડીને કહેવા લાગ્યો કે ગાંગી, તે આખરે તારી ઓકાત દેખાડી દીધી કે હે ગાંગી, તે મને વચન આપ્યું હતું કે જ્યાં સુધી આકાશમાંથી જ્યારે વરસાદનું એક ટીમ્પું ધરતી ઉપર ના પડે ત્યાં સુધી તું કામરૂ દેશની કોઈ પણ વિદ્યાનો પ્રયોગ કરીશ નહીં, તો પછી તે આવું છલ કેમ કર્યું? બોલ, તને તારી સ્વર્ગવાસ પામેલી માતા વાલી ન હતી કે તે એના સોગંદ ખાઈને તું ફરી ગઈ? ત્યારે આમ દુશ્મન રાજા કે જે ગુસ્સા સાથે બોલી રહ્યો છે અને આખરમાં કહે છે કે હવે તારો વિશ્વાસ ના કરાય ગાંગી, તે આખરે તે તારી જાત દેખાડી જ દીધી. અને ત્યારે સામેથી અવાજ આવ્યો કે ગાંગીએ એની સોગંદ નથી તોડી અને આ ઘટના જે બની છે એમાં ગાંગીએ કામરૂ દેશની વિદ્યાનો પ્રયોગ નથી કર્યો, કામરૂ દેશની વિદ્યાનો પ્રયોગ તો મેં કર્યો છે. અને આમ જ્યારે યુદ્ધ ભૂમિમાં આવો અવાજ આવ્યો ત્યારે એક બાજુથી બધા જ સિપાહીઓ ખસી ગયા અને સામે માર્ગ થઈ ગયો. અને ત્યારે સામેથી ગાંગીના બાબા ચાલતા ચાલતા આવી રહ્યા છે. ત્યારે ગાંગીના બાબાને આમ અચાનક આ રીતે યુદ્ધ ભૂમિમાં આવતા જોઈ અને પછી તો સુરજસિંહ અને વિજયસિંહના હોશ ઉડી ગયા અને કહેવા લાગ્યા કે આ તો ગાંગીના બાબા છે. ત્યારે દુશ્મન રાજા પૂછે છે કે સેનાપતિ, આ વળી નવો માણસ કોણ છે? ત્યારે સેનાપતિ કહે છે કે આ તો એ જ છે કે જેણે ગાંગીને પોતાની પાસે રાખી અને કામરૂ દેશની વિદ્યા શીખવાડી હતી, આ એના બાબા છે. ત્યારે એક સિપાહી કહેવા લાગ્યો કે પણ મહારાજ, એમને તો કામરૂ દેશની ડાકણો ઉપાડી ગઈ હતી અને તેમને કોઈ પાછું લાવી શકે એમ હતું નહીં, તો પછી તેઓ પાછા આવ્યા કેવી રીતે? અને આ બાજુ વિજયસિંહ પણ સુરજસિંહને કહેવા લાગ્યા કે સુરજસિંહ, ગાંગીના બાબા તો કામરૂ દેશમાં હતા અને એમને ડાકણોએ વશમાં કર્યા હતા, તો પછી તેઓ આમ અચાનક અહીંયા ક્યાંથી આવ્યા? ત્યારે આ બાજુ દુશ્મન રાજા ખળખળ દાંત કાઢીને હસવા લાગ્યો અને હસતા હસતા એટલું કહે છે કે હે સુરજસિંહ, મને લાગે છે કે આ ગાંગીએ નવી ચાલ ચલી છે અને કામરૂ દેશનું માણસ વેશ પલટો પણ કરી શકે છે, માટે આ ગાંગી જ છે, પણ એનું નામ ના આવે ને એટલા માટે તે એના બાબાનો વેશ ધારણ કરીને અહીંયા આવી છે. બોલ ગાંગી, સાચું ને? ત્યારે એ બાબા ચાલતા ચાલતા ત્યાં આવે છે ને કહે છે કે દુષ્ટ, ખોટા ખોટા વચન આપે છે અને પછી અમારા ભોળા માણસોને છેતરી અને એમના ઉપર આક્રમણ કરે છે. હું કોઈ ગાંગી નથી અને ગાંગીને તો હું અત્યારે જ બોલાવું છું. આમ કહી અને બાબા કહે છે કે જાઓ સિપાહીઓ, ગાંગીને મહેલેથી અહીંયા બોલાવી લાવો અને કહેજો કે તારા બાબા આવ્યા છે કામરૂ દેશથી. ત્યારે સિપાહીએ ફરી પાછી ઘોડાની દોટ મુકાવી અને પેલા જે બધા જ તીર એમના જે શરીરની આગળ ચોંટી રહ્યા હતા એ હજુ એમના એમ ચોટેલા છે. અને આ સિપાહી કે જે ઘોડાને દોડાવતો દોડાવતો જ્યારે વિજયસિંહના મહેલે પહોંચ્યો ત્યારે ગાંગી રડી રહી છે, મહારાણી ખોળો પાથરીને એમની સામું ઊભી છે અને આ બાજુ જેટલા પણ દરબારીઓ છે તેઓ પણ હાથ જોડી જોડીને ગાંગીને વિનવી રહ્યા છે. પણ ગાંગીના મનમાં તો એક જ વિચાર દોડી રહ્યો છે કે હે વિક્રમ ભુવાની મેલડી, મારી કાંઈક ઉપાય કર અને કોઈક માર્ગ મને દેખાડ. ત્યાં તો દૂરથી અવાજ આવ્યો કે ગાંગી, ગભરાઈશ નહીં, યુદ્ધ ભૂમિમાં હવે આપણી જીત થશે, કારણ કે કામરૂ દેશથી તારા બાબા યુદ્ધ ભૂમિ પર આવીને ઊભા રહી ગયા છે. ત્યારે જ્યારે બાબાનું નામ સાંભળ્યું ત્યાં તો ગાંગીએ આંખો ખોલી નાખી અને પોતાની આંખમાંથી દળ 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 આંસુડાની ધાર વહેવા લાગી અને ત્યાંથી ગળગળતી દોટ મૂકે છે અને સિપાઈના પગમાં પડી અને હાથ જોડીને કહેવા લાગી કે ભાઈ, તને હું મારો ધર્મનો ભાઈ માનીશ, પણ આવી ખોટી મજાક ના કરીશ. જે હોય તે સાચે સાચું કહી દે કે ઘટના શું બની છે. કે ગાંગી મજાક નથી કરતો. જ્યારે પણ દુશ્મન રાજાઓએ ચારેય બાજુથી જ્યારે વિજયસિંહ અને સુરજસિંહ અને 20,000 સિપાહીઓને ઘેરી લીધા અને એમની ઉપર એકી સાથે જ્યારે લાખોની સંખ્યામાં તીર છોડ્યા ત્યારે એ બધા જ તીર એમના શરીરે આવીને ચોંટી ગયા. ત્યારે દુશ્મન રાજા કહેવા લાગ્યો કે આ તો ગાંગીએ જ આ કામ કર્યું છે, પણ સામેથી તારા બાબા ચાલીને આવ્યા. અને ત્યારે આટલા શબ્દો સાંભળીને ગાંગી કહેવા લાગી કે હા, આવા લાખોની સંખ્યામાં જો કોઈ તીર રોકી શકે ને તો એ મારા બાબા સિવાય બીજું કોઈ ના રોકી શકે. અને સિપાહીને કહે છે કે ભાઈ, તારો ઘોડો મને આપ, મારે અત્યારે જ યુદ્ધ ભૂમિ ઉપર પહોંચવું છે. આજે વર્ષોના વાણા વાઈ ગયા છે, મેં મારા બાબાનું મુખ નથી જોયું. ત્યારે પેલો સિપાહી કહે છે કે હા ગાંગી, તું ઝડપથી પહોંચ, કારણ કે દુશ્મન રાજા તારા ઉપર ખોટો આરોપ નાખે છે ને એમ કહી રહ્યો છે કે આ ગાંગી જ છે, પણ એના બાબાનો વેશ ધારણ કરી અને તે અહીંયા યુદ્ધ ભૂમિ ઉપર આવી ગઈ છે અને એટલા માટે તારે એની સાબિતી કરવા માટે જવું પડશે. અને પછી તો ગાંગી કે જે ત્યાંથી ઘોડા ઉપર સવારી કરે છે અને ત્યાંથી ગળગળતી દોટ મૂકી અને પહોંચે છે યુદ્ધ ભૂમિમાં. અને તે દૂરથી આવી રહી હોય છે ત્યારે દૂરથી સુરજસિંહને વિજયસિંહ તેને જોઈ જાય છે અને પેલા રાજાને કહેવા લાગ્યા કે જો દુષ્ટ રાજા, આ આવી મારી દીકરી ગાંગી અને એ તો હજુ હવે આવી રહી છે અને એણે તો એની પ્રતિજ્ઞા નથી તોડી, પણ દુષ્ટ માણસ તે તારી ઓકાત દેખાડી છે, માટે હવે તને આ ગાંગી અને એના બાબા પાસેથી કોણ છોડાવશે એનો તું વિચાર કરી લેજે. અને જ્યારે ગાંગી ત્યાં ઘોડે સવાર થઈને આવે છે અને આ 20,000 સિપાહીઓ ઉપર જ્યારે 1 લાખ તીર ચારે બાજુ ચોંટી ગયેલા જોઈ અને ગાંગી સમજી ગઈ કે મારા બાબા સિવાય આવું બીજું કોણ કરી શકે. અને ત્યાં આવીને ઘોડા ઉપરથી નીચે ઉતરે છે અને નીચે ઉતરી અને પછી જ્યારે સામે જુએ છે તો એના બાબા હતા અને એના બાબાની આંખમાંથી શ્રાવણ ભાદરવો વરસી રહ્યો છે. આ બાજુ ગાંગી પણ ચોધાર આંસુડે રડી રહી છે અને ગળગળતી દોટ મૂકી અને પોતાના બાબાને ભેટી પડે છે અને કહે છે કે બાબા, મારી આંખો ઉપર વિશ્વાસ નથી આવતો કે તમે સાચે જ પાછા આવ્યા છો. શું આ સપનું તો નથી ને? અને આ કોઈ કામરૂ દેશના માણસની ચાલ તો નથી ને? ત્યારે બાબા કહે છે કે ના દીકરી, હું પોતે જ છું અને મને અહીંયા પાછો કોઈ લાવનાર હોય ને તો એ તો વિક્રમ ભુવાની મેલડી આવી હતી અને બાવડું પકડીને મને અહીંયા કેવી રીતે લાવીને એ તો હું તને આખી એ ઘટના હમણાં જણાવું છું, પણ સૌથી પહેલાં આ દુશ્મનને પાઠ ભણાવવા દ્યો. આમ કહીને બાબા પેલા જેટલા પણ લાખો તીર હતા એમની સામું જુએ છે અને પછી જે ઘટના બને છે અને ત્યાં યુદ્ધ ભૂમિમાં પછી જે થાય છે તે મિત્રો ખરેખર જોવા જેવું છે. તો મિત્રો બન્યા રહો આપણી ચેનલ Raja Meladi સાથે અને ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય માતાજી.